પાકિસ્તાન અને બાંગ્લાદેશીને શોધવા પોલીસે દોડધામ કરી. અત્યાર સુધી vadodara પોલીસે 500 ઉપરાંત શકમંદોની અટકાયત કરી. તમામના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન શરૂ કરાયું. 15 લોકોના પુરાવા શંકાસ્પદ લાગતા વધુ તપાસ કરી. બાકીના લોકોને પોલીસે મુક્ત કર્યા. પોલીસની 15 ટીમોને ભારે દોડધામ બાદ માત્ર 5 બાંગ્લાદેશી મળ્યા. તો અમદાવાદ શહેરના ચંડોળા વિસ્તારથી ડિટેન કરાયેલા 1000 ઘૂસણખોરોની તપાસ કરવામાં આવી. પોલીસ તપાસ દરમિયાન 100થી વધારે લોકો ગેરકાયદે રહી રહ્યા હોવાનું સામે આવ્યું. આ તમામ લોકોને ડિપોર્ટ કરવામાં આવશે. 550થી વધારે લોકોના પાસપોર્ટને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. વલસાડ, બારડોલી, પોરબંદરમાં પણ ઘૂસણખોરોની ઊંઘ હરામ. આતંકી હુમલા બાદ દેશભરની સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડ પર છે. ભારતમાં વસતા પાકિસ્તાનની નાગરિકોને દેશમાંથી હકાલપટ્ટી કરવામાં આવી રહી છે. ભારતમાં રહેતા ઘૂસણખોરો અંગે પણ શોધખોળ કરાઈ રહી છે. ત્યારે વલસાડ જિલ્લામાં પણ વસતા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ અને અન્ય વિદેશીઓને શોધવા પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત વાપી જીઆઈડીસી અને આસપાસના વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ કરાયું હતું. આ દરમિયાન 100થી વધુ શકમંદોની અટકાયત કરવામાં આવી હતી. આ શકમંદોમાં બાંગ્લાદેશી હોવાની પણ શક્યતાને પગલે તમામની એક જગ્યાએ એકઠા કરી તેમની ઓળખ, આધાર પુરાવા સહિત અન્ય જરૂરી દસ્તાવેજોની પણ ચકાસણી કરવામાં આવી હતી. તો સુરત ગ્રામ્ય વિસ્તારમાં પોલીસે મેગા સર્ચ ઓપરેશન કરી અલગ અલગ વિસ્તારોમાંથી 239 જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા. સુરત જિલ્લા એલસીબી તેમજ એસઓજી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી. જિલ્લા પોલીસની કુલ 12 ટીમો બનાવી કામગીરી કરવામાં આવી. બારડોલી ટાઉનમાં 43, પલસાણામાંથી 55, કડોદરામાંથી 29, કામરેજમાંથી 35, કીમમાંથી 12, કોસંબામાંથી 25, ઓલપાડમાંથી 33 અને માંડવીમાંથી 7 શંકાસ્પદ બાંગ્લાદેશી ઇસમો મળી આવ્યા. vadodara રેલવે સ્ટેશને આવેલી હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી બાંગ્લાદેશી પરિવાર ઝડપાયું. એક મહિલા, 2 નાના બાળકો સહિત 5 જણા ઝડપાયા. અમદાવાદથી ટ્રેનમાં બેસી કલકત્તા જવા નીકળ્યા હતા. પોરબંદરમાં પણ પોલીસે તવાઈ બોલાવી 7 ટીમો બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. બંદર વિસ્તારમાં આવેલ મચ્છીના દંગાઓ સહિતના વિસ્તારમાં કામ કરતા લોકોના ડોક્યુમેન્ટ ચેકિંગ સહિતની તપાસ કરવામાં આવી છે. આસામ, બંગાળ, કર્ણાટક તથા ઝારખંડ સહિત ડોક્યુમેન્ટ ધરાવતા 29 જેટલા શંકાસ્પદ વ્યક્તિઓના ડોક્યુમેન્ટની વિગતે છાણવટ કરી હાર્બર મરીન પોલીસ સ્ટેશન ખાતે લાવી પૂછપરછ કરવામાં આવી. આતંકી હુમલાને લઈને અમદાવાદવાસીઓમાં આક્રોશ આસમાને, રોડ પર ઉતર્યું અમદાવાદ. પહલગામમાં આતંકવાદી હુમલાને લઈને અમદાવાદીઓમાં આક્રોશ આસમાને છે. અંજલી ચાર રસ્તા પાસે લોકો રોડ પર ઉતર્યા હતા. પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી પાકિસ્તાનના ઝંડા, પેઇન્ટિંગ, પાકિસ્તાન મુર્દાબાદ રોડ પર લખ્યું હતું. અંજલી ચાર રસ્તા પાસે પાકિસ્તાન મુર્દાબાદ લખી નોંધાવ્યો વિરોધ. રસ્તા પર ઝંડાનું પેઇન્ટિંગ કરી પાકિસ્તાન નેસ્તુ નાબૂદ કરવાનો સંદેશો આપ્યો. અમદાવાદના મેમનગરમાં પણ લોકો રોડ પર ઉતરી આવ્યા હતા. અમદાવાદ મેમનગરમાં આતંકી હુમલાનો શહેરીજનોએ વિરોધ કર્યો. પહલગામ હુમલામાં મૃત્યુ પામેલાની શહેરીજનોને શ્રદ્ધાંજલિ જોવા મળી હતી. બોર્ડર પર લડવા અમે છે તૈયાર, અમને આપો હથિયાર સહિતના નારા લગાવ્યા. આતંકવાદી મુક્ત દેશ બનાવવાના નારા સાથે શહેરીજનોનો વિરોધ જોવા મળ્યો. આતંકવાદ મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા.
વિરોધના દ્રશ્યો અમદાવાદના નરોડાના છે. નરોડાના વેપારીઓએ દુકાનોને એક દિવસ માટે સ્વયંભૂ બંધ પાળી કેન્ડલ માર્ચ યોજી હતી. નરોડા મુક્તિધામમાં યોજાયેલી આ કેન્ડલ માર્ચમાં અનેક વેપારી અને તુલસી ક્યારો સમૂહ લગ્ન સમિતિના આગેવાનો સહિત સ્થાનિકોએ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. બીજી તરફ નિકોલના સ્થાનિક લોકોએ કેન્ડલ માર્ચમાં લોકો જોડાઈ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ રેલી અમદાવાદના દરિયાપુરમાં નીકળી. અમદાવાદના દરિયાપુર તેમજ કાલુપુરના વિસ્તારમાં રેલી કાઢી રોષ વ્યક્ત કરાયો હતો. મુસ્લિમ સમાજ દ્વારા કઢાયેલી રેલીમાં 10,000 કરતાં પણ વધુ લોકો જોડાયા હતા. રેલીમાં પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદ મુર્દાબાદના નારા લગાવ્યા. આ રેલીમાં વેપારી મહામંડળના પ્રમુખ મેઘરાજભાઈ સહિતના અન્ય વેપારી આગેવાનોનું સ્થાનિક મુસ્લિમોએ પાણીની બોટલ અને લીંબુ પાણી આપી સ્વાગત કર્યું હતું. હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. આ તરફ ગોધરા અને જામનગરમાં પણ વિરોધ જોવા મળ્યો.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં મોરવા હડફનું સંતરોડ સાલિયા બજાર સ્વયંભૂ બંધ રહ્યું હતું. સ્થાનિક વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખી આતંકવાદ પ્રવૃત્તિને જડમૂળમાંથી નાબૂદ કરવાની માંગણી કરી હતી. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ ગ્રાહકોએ બજારમાં ખરીદી માટે નહીં આવી બંધને સમર્થન આપ્યું. બજાર બંધને પગલે સ્વયંભૂ કર્ફ્યુ જેવો માહોલ સંતરોડ બજારમાં જોવા મળ્યો. ઉપસ્થિત વેપારીઓ અને અગ્રણીઓએ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી સરકારને પાકિસ્તાનમાં જઈ આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવાની માંગણી કરી હતી. આ તરફ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલા વિરુદ્ધ જામનગર વૈષ્ણવ સમાજે કઠોર નિંદા પ્રસ્તાવ બહાર પાડ્યો. ગાદીપતિની અધ્યક્ષતામાં વૈષ્ણવોની ઉપસ્થિતિમાં એક બેઠક યોજાઈ. સમાજની બેઠકમાં આતંકવાદી હુમલાના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. મોટી હવેલીના પૂજ્ય વલ્લભરાયજીએ હિન્દુઓને સજાગ થવા આહવાન કર્યું. આતંકવાદ સામે કડક પ્રતિક્રિયાનો વડાપ્રધાનને અનુરોધ કર્યો.
ગુજરાતમાં અકસ્માતની વણઝાર, રોડ પર જોવા મળ્યો રફતારનો કહેર. સુરતના રોડ પર ફરી એકવાર કાર ચાલકનો આતંક જોવા મળ્યો. વેસુ વિસ્તારમાં બેફામ જતા કાર ચાલકે રિક્ષાને ટક્કર મારી હતી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કાર ચાલક ફૂલ સ્પીડમાં જઈ રહ્યો છે, ત્યારે સામેના રોડથી રિક્ષા આવી રહી છે, જેને પાછળથી કાર ચાલકે એવી ટક્કર મારી કે રિક્ષા ફંગોળાઈને બીઆરટીએસના ડિવાઈડર સાથે અથડાઈ. ડિવાઈડર સાથે અથડાતા રિક્ષા પલટી મારી ગઈ. રિક્ષા પલટી મારતા 1.5 વર્ષનું બાળક બહાર ફંગોળાયું. રિક્ષા નીચે કેટલાક લોકો દબાતા ઈજા પહોંચી. ચારને સિવિલ હોસ્પિટલે ખસેડાયા. 1.5 વર્ષીય બાળકનું કરુણ મોત થયું. પોલીસે બેફામ કાર ચાલકની ધરપકડ કરી. કાર ચાલક રોંગ સાઈડમાં આવતો હોવાના પરિવારે આક્ષેપ કર્યા છે. રોડના રાજા માનતા ટ્રક ચાલકે જાણે પોતાના નામે રોડ હોય તે રીતે જોખમી રીતે ડ્રાઇવિંગ કર્યું. અંકલેશ્વર નજીક NH 48 પર બે પિકઅપ ડાલાએ સર્પાકાર રીતે વાહન ચલાવી અન્ય લોકોના જીવ જોખમમાં નાખ્યા. બંને પિકઅપ ચાલકે હાઈવે પર રેસ લગાવી હોય એવા દ્રશ્યો કેદ થયા. માત્ર 10,000 રૂપિયા માટે યુવકને પટ્ટે ને પટ્ટે માર્યો. બે લોકોએ નીચે બેસાડ્યો, પછી બે ત્રણ વ્યક્તિએ કરી લાફાવાળી, પટ્ટાવાળી, પછી એક વ્યક્તિએ સોફા પર બેસાડ્યો અને અન્ય લોકો પટ્ટા લઈને તૂટી પડ્યા. પછી સુવડાવ્યો નીચે અને બે પગ બાંધી પગના તળિયે પટ્ટા માર્યા. યુવકને બેરહેમીથી મારના દ્રશ્યો અમદાવાદના છે. વિકી ગેંગના સભ્યોએ યુવાનને માત્ર 10,000 રૂપિયા માટે કંઈક આ રીતે મારી મારી અધમુઓ કરી નાખ્યો. કેટલાક શખ્સો ખુલ્લેઆમ દાદાગીરી કરી હતી. યુવકનું અપહરણ કરીને તેને એક ઘરમાં લઈ ગયા હતા. અહીં 3થી 4 શખ્સો રીતસરના હત્યારા બની ગયા હોય તે રીતે યુવાન પર તૂટી પડ્યા હતા. 10,000 રૂપિયા જેવી મામૂલી રકમ માટે યુવાનને પકડીને એવો માર્યો, એવો માર્યો કે યુવાનનો જીવ જતા બચી ગયો.
યુવક લોકો સામે બે હાથ જોડી લાચારી કરતો જોવા મળ્યો, આજીજી કરતો જોવા મળ્યો, પરંતુ આવેશમાં આવેલા શખ્સોએ કોઈ વાત સાંભળવા તૈયાર જ ન હોય તેવું દેખાડ્યું. બેરહેમીથી મારનો આ વિડીયો વસ્ત્રાલ વિસ્તારનો હોવાનો દાવો છે. 10મી એપ્રિલ આસપાસનો વિડીયો હવે વાયરલ થયો છે. વિકી ગેંગના સભ્યોની સંડોવણી હોવાની શક્યતા છે. કડીમાં જમીન બાબતે થયું જીવલેણ ધીંગાણું.
ખેતરમાં ચાલતા જોરદાર ધીંગાણાના દ્રશ્યો છે કડીના વેકરા ગામના. અહીં સીમમાં કેટલાક શખ્સોએ જમીન બાબતે જીવલેણ હુમલો કર્યો હતો. વેકરા ગામની સીમમાં ધીંગાણું થયું. મનન પટેલ નામના બિલ્ડર અને ભાગીદારોની જમીન હતી. વેચાણ માટે રાખેલી જમીન માથાભારે શખ્સોએ પોતાના નામે કરી લીધી. આ અંગેની જાણ થતાં જમીન માલિકી મેળવવા કડી કોર્ટમાં દાવો દાખલ કરવામાં આવ્યો. મનન પટેલ નામના બિલ્ડર અને ભાગીદારોએ દાવો કર્યો હતો. કોર્ટના હુકમથી જમીનનું પંચનામું કરવામાં આવ્યું. પંચનામાનું બંદૂક રાખી જમીન પચાવી પાડનાર મેહુલ રબારી સહિત ટોળાએ હુમલો કર્યો. લાકડીઓ, ધારિયા અને છરી જેવા પ્રાણઘાતક હથિયારોથી હુમલો કર્યો. જમીન માલિક બંને ભાગીદારોને એવા માર્યા, એવા માર્યા કે હાથ પગ તૂટી ગયા. બંનેના પગ તોડી નાખ્યા અને કમરનો મણકો તૂટી ગયો. શરીર ઉપર પહેરેલા દાગીના અને ઘડિયાળ તોડી નાખી. આ અંગેની મેહુલ રબારી સહિત 15 શખ્સો સામે પોલીસ ફરિયાદ થઈ.
જૂનાગઢ પોલીસના જાપ્તામાંથી કેદી મુઠ્ઠીઓ વાળી થયો ફરાર. આગળ આગળ કેદી અને પાછળ પાછળ પોલીસ. ચોર પોલીસ રમત જેવા રિયલ દ્રશ્યો મોરબી પાસે સર્જાયા હતા. જૂનાગઢ પોલીસના જાપ્તામાંથી ચોર ભાગી ગયો હતો. જૂનાગઢની જેલમાંથી કાચા કામના કેદી હરસુખ ઉર્ફે ચુવી કાળુ વાઘેલાને પોલીસ લઈને મોરબી જઈ રહી હતી. જૂનાગઢ પોલીસની ગાડી ગરમ થઈ જતા મોરબી નજીક ખજૂરા હોટલના પાર્કિંગમાં રોકી હતી. હોટલના પાર્કિંગમાં ગાડી હતી ત્યારે કેદીએ ટોયલેટ જવાની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે પોલીસ બાથરૂમ જવા લઈ ગઈ, ત્યારે પોલીસનો હાથ છોડાવી કેદી ટોયલેટની દિવાલ કૂદીને ફરાર થઈ ગયો. કેદી મુઠ્ઠીઓ વાળીને ભાગ્યો હતો. બાદમાં પોલીસ તેની પાછળ દોડી હતી. ટંકારા પોલીસને પણ જાણ કરી હતી. આવતીકાલથી માથા ફાડ ગરમી પડશે. આજે રાજકોટમાં 44.4 ડિગ્રી પહોંચ્યું તાપમાન. ગુજરાતમાં ફરી માથાફાડ ગરમી સહન કરવા તૈયાર થઈ જશો. આવતીકાલથી ફરી 3 દિવસ ગરમી રાડ પડાવી દેશે. ગુજરાત પર ફરી સૂર્યદેવનો પ્રકોપ જોવા મળશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આવતીકાલથી ગરમી ફરી તોબા પોકાર આવશે. આવતીકાલથી ફરી ગુજરાતમાં આકરી ગરમીનો રાઉન્ડ શરૂ થશે. 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધી જશે. 30 એપ્રિલ સુધી ગરમી ભૂક્કા બોલાવશે. 42થી લઈને 45 ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચી શકે છે. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી મહત્તમ તાપમાન 40થી 45 ડિગ્રી રહેવાની શક્યતા છે. દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે. મે માસથી વાતાવરણ બદલાશે. ધૂળ અને આંધીનું તોફાન આવશે. 10 મેથી ગુજરાતમાં માવઠાનું મહાતોફાન આવશે. 10 મેથી ગુજરાતમાં ત્રાટકશે માવઠું. ભારે આંધી વંટોળનો પ્રકોપ વધશે. 30 મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થશે. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે ફરી માવઠાની આગાહી થઈ. મે માસના શરૂઆતથી વાતાવરણમાં પલટો આવશે. કોપાયમાન થયેલા સૂરજદાદા ઠંડા બોર થઈ જશે. વાદળછાયું વાતાવરણ સર્જાશે અને આકાશમાંથી અગનગોળાની બદલે આફતરૂપી માવઠું ત્રાટકશે.
જી હા, અંબાલાલ પટેલે ખેડૂતોના જીવ અદ્ધર થઈ જાય તેવી આગાહી કરી છે. કાકાના મતે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે. 30 એપ્રિલથી વાદળો આવવાનું શરૂ થશે. 10 મેથી રાજ્યના ઘણા ભાગોમાં આવશે પલટો. ભારે આંધી, વંટોળ, ગાજવીજ સાથે વરસાદ થશે. ભારે પવન ફૂંકાવાથી બાગાયતી પાકને અસર થઈ શકે છે.
મે માસની લગભગ 10-11 તારીખ સુધીમાં રાજ્યના મોટાભાગના ભાગોમાં ભારે ગાજવીજ, આંધી અને વંટોળ સાથે કમોસમી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદમાં ભારે પવન ફૂંકાશે. મેની શરૂઆત થઈ, 3જી મેની આસપાસ થઈ જાય. ઉત્તર ગુજરાતના ભાગો, રાધનપુર, કેટલાક સમીના ભાગો, હારીજના ભાગો, બનાસકાંઠાના ભાગો, ગુજરાતના મહદ ભાગોમાં તારીખ લગભગ 30 એપ્રિલ પછી હવામાન પલટો આવશે અને 30 મેથી 11 મે વચ્ચે ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે રાજ્યના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે, ડસ્ટ સ્ટોર્મ વધુ રહેશે.
સ્કૂલોમાં વેકેશન પડતા સુરતથી પરપ્રાંતિયો વતન જવા રવાના. સુરત રેલવે સ્ટેશન પર યુપી બિહારના મુસાફરોનું કીડિયારું ઉભરાયું. સુરત રેલવે સ્ટેશન પર હોળી, દિવાળી જેવા તહેવારો થતી હોય તેવી જ ભીડ જોવા મળી છે. કેમ કે સ્કૂલોમાં ઉનાળુ વેકેશન પડતા સુરતમાં રહેતા પરપ્રાંતિયોએ વતનની વાટ પકડી છે. એટલે સુરતમાં રોજગારી અર્થે આવેલા યુપી, બિહાર સહિતના રાજ્યના લોકોને ઉનાળામાં વેકેશનમાં પોતાના વતન જવા માટે ટ્રેનના અભાવે પશુઓની જેમ મુસાફરી કરવી પડી રહી છે. ઉત્તર પ્રદેશ જતી અંત્યોદય ટ્રેનની હાલત જોઈને કોઈ પણ વ્યક્તિને પરસેવો છૂટી જશે. તમામ અનરિઝર્વડ કોચમાં પગ મૂકવાની પણ જગ્યા નથી. તો બીજી તરફ ટિકિટ લેવા માટે લોકો 12-12 કલાક સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. જ્યારે યાત્રીઓ 1.5 કિલોમીટરથી પણ લાંબી લાઇન કાપીને ટિકિટ કાઉન્ટર સુધી પહોંચે છે તો તેમને સાંભળવા મળે છે કે કાઉન્ટર બંધ થઈ ગયું છે. ટ્રેન છૂટી ન જાય તે માટે કેટલાક મુસાફરો તો માથા પર સામાન મૂકીને જીવના જોખમે દોડતા નજરે પડ્યા હતા. રેલવે તંત્રના આયોજનના અભાવે પહેલા તો ટિકિટ માટે લાંબી લાઇન હતી. સવારે 3 વાગ્યાથી લોકો ઊભા હોવા છતાં ટિકિટ મળતી નથી. જેમના નસીબ સારા હોય તેમને ટિકિટ મળી ગઈ તો તે પ્લેટફોર્મ પર જવું, લાઇનમાં ઊભા રહેવું પડે અને ટ્રેનમાં બેસવા પણ અલગથી લાઇનમાં ઊભા રહેવું પડે છે. દર વર્ષે આવી જ સમસ્યા થાય છે, જેથી મુસાફરોમાં પણ રોષ જોવા મળ્યો છે. આણંદના કોઠિયાખાંડ નાની શેરડીના કાર્યક્રમમાં ધારાસભ્ય ગેરહાજર રહ્યા તો પુત્રએ કર્યું ખાતમુહૂર્ત.